ફક્ત ત્રણ બટેટામાંથી આજે આપણે બનાવીશું બજારમાં મળતી બાલાજીની આલુ ભૂજીયા સેવની રેસીપી બનાવીશું. તો એકદમ સિમ્પલ છે, સરળ છે. પહેલી જ વખતમાં આ રેસીપી જોઈને તમે પરફેક્ટ આલુ ભૂજીયા સેવ ઘરે બનાવી લેશો. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ. એનાથી પહેલાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના. આજે હું શેર કરીશ નમકીનની રેસીપી. તો ચાલો બનાવવાનું શરૂ કરી. તો અહીં ત્રણ જેટલા બટેટાને મેં બાફી લીધા છે. તો અહીં તમને પરફેક્ટ માપ બતાવીશ, જેથી તમારી રેસીપી પણ એકદમ પરફેક્ટ બને. તો બાફેલા બટેટાને આપણે ઠંડા કરીને લેવાના છે. તો બહુ તક્કડ હોય તો તમને અડધા કલાક માટે ફ્રીજમાં મૂકી દેવાના, કારણ કે ગરમ બટેટા લેશો તો આ રેસીપી એકદમ પરફેક્ટ નહીં બને. તો બટેટા ઠંડા કરીને મેં અહીં ત્રણ જેટલા બટેટાને ખમણી લીધા છે. તો આપણે ખમણીને જ લેવાના છે આ બટેટાને, નહીંતર મશીનમાંથી બહુ નીકળશે નહીં એટલા માટે. હવે આપણે અહીં મસાલા લઈ લઈશું. તો અહીં મેં એક મોટી ચમચી જેટલું પીસેલું જીરું લીધું છે, એક નાની ચમચી જેટલી આપણે અહીં પીસેલી મરી લઈ લીધી છે, સાથે સાથે સંચર પાવડર લીધું છે, સાદું મીઠું લીધું છે અને એક ચમચી મેં અહીં લઈ લીધું છે ચાટ મસાલો. ચાટ મસાલો તમારા પાસે ન હોય તો તમે આમચૂરનો પાવડર પણ વાપરી શકો છો. ત્યાર પછી એક કટોરી જેટલો મેં બેસન લીધો છે, એટલે કે ચણાનો લોટ લીધો છે અને અડધી વાટકી મેં અહીં લઈ લીધો છે ચોખાનો લોટ. તો ચોખાનો લોટ હશે ને એનાથી એકદમ ક્રિસ્પી ક્રન્ચી બનશે આ સેવ. તો ફ્રેન્ડ્સ, અહીં લોટ અને મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો એકદમ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. અહીં મેં ત્રણ બટેટાના માપ પ્રમાણે એક કપ જેટલો બેસન લીધો છે અને અડધા કપ જેટલો મેં અહીં લીધો છે ચોખાનો લોટ. તો દોઢ કપ આપણે અહીં ટોટલ લોટ લીધો છે અને ત્રણ જેટલા બટેટા લીધા છે. તો તમને જો વધારે ક્વોન્ટિટીમાં આલુ સેવ બનાવવી હોય, જો તમે છ બટેટા લીધા હોય તો તમને ત્રણ વાટકી જેટલો લોટ યુઝ કરવાનો. અહીં મેં દોઢ વાટકી લીધો છે, તો એવી રીતના તમને ત્રણ વાટકીનો યુઝ કરવાનો. એક વાટકી આપણે લેવાની ચોખાનો લોટ અને બે વાટકી આપણે ચણાનો લોટ લઈ લેવાનો, જો તમને રેસીપી વધારવી હોય તો. તો હવે આ લોટમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું. આપણે બટેટા ઉમેર્યા અને તેને આપણે એકદમ સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈશું. બટેટા એકદમ મોઇસ્ટ હોય એટલે આ લોટ બંધાઈ જશે. અહીં આપણે પાણી ઉમેરવાની બિલકુલ જરૂરત નહીં પડે. અને થોડું ઘણું તમને એમ લાગતું હોય કે ડ્રાય છે તો આપણે તેનામાં તેલ ઉમેરી શકીએ છીએ. હવે અહીં મેં થોડો હલ્દીનો પાવડર ઉમેર્યો છે પિંચ જેટલો, અને અડધી ચમચી મેં અહીં લાલ મરચાંનો તીખો પાવડર વાપર્યો છે. જો તમે બાળકો માટે બનાવતા હો તો અહીં લાલ મરચાંનો પાવડર ન ઉમેરતા, કારણ કે ઓલરેડી આપણે અહીં તેનામાં તીખાસ માટે મરીનો પાવડર વાપર્યો છે. તો અહીં તમે લાલ મરચું નહીં ઉમેરો તો ચાલશે. એક મોટી ચમચી આપણે અહીં તેલ ઉમેરી દેવાનું, જો તમને થોડું એવું ડ્રાય લાગે તો. તો અહીં મેં એક ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે અને અહીં આપણે લોટ બાંધવામાં બિલકુલ પાણીની જરૂરત નથી લાગી, તો આ રેસીપીમાં પાણી નથી ઉમેરવાનું.
હવે તમે અહીં જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે લોટ મેં એકદમ સરસ એવો બાંધી લીધો છે. તો હવે આપણે હાથમાં થોડું તેલ લઈ લેશું અને ત્યાર પછી આપણે ફરી પાછું આ લોટને આ રીતના મસળી લેશું, જેથી કરીને તેની સેવ એકદમ સરસ એવી લીસી બને. તો અહીંયા આપણે લોટના બે ભાગ કરી લેશું અને તમે લોટ જોઈ શકો છો, આ ટાઈપનો જ આપણે લોટ રેડી કરવાનો છે. હું આંગળી એડ કરી રહી છું લોટમાં, તો ઇઝીલી લોટમાં આંગળી જઈ રહી છે. એનો મતલબ એ કે કઠણ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો. બહુ ઢીલો બાંધશો તો મશીનમાં ચોંટી જશે ને એ બધી પ્રોબ્લેમ થશે. તો આ ટાઈપનો મીડિયમ લોટ તમને બાંધી લેવાનો છે અને લોટને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. હવે આપણે સેવ બનાવવાનો સંચો લઈ લઈશું. તો આવો સંચો બધાના ઘરે લગભગ હશે જ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં સંચો લઈ લીધો છે. સંચાને ખોલી અને તેની જે અંદરની સેવ પાડવાની પતરી હોય ને તેનામાં આપણે તેલ લગાવી દેવાનું છે, જેથી કરીને સેવ આસાનીથી નીકળે. અને મશીનમાં પણ આપણે તેલ લગાવી દઈશું. તો બંને સાઈડથી આપણે તેલ લગાવીશું, જેથી કરીને લોટ જે છે એકદમ સરસ એવું સરકી આવે અને તમારી સેવ એકદમ પરફેક્ટ બને. તો હવે નીચે આપણે સેવ પાડવાની પતરી એડ કરી દેવાની છે અને ત્યાર પછી લોટ એડ કરી દેવાનો છે. જો વધારે ઉમેરવો હોય તો થોડો લઈ લેવાનો અને આ રીતે આપણે થોડું દબાવી દેવાનું. પછી આપણે તેનું ઢાંકણ તેને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને તેનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું અને આ સંચામાંથી આપણે સેવ પાડીશું. જો તમારા પાસે આવો સંચો ન હોય ને તો કોઈ પણ પ્લાસ્ટિકની બોટલ લઈ લેવાની અને બોટલના ઢાંકણામાં કાણા કરી લેવાના. ત્યાર પછી આ જે બધું બેટર છે એ બોટલમાં ભરી લેવાનું અને ઉપરથી તમે બોટલને પ્રેસ કરશો એટલે સેવ બની જશે. તો ફ્રેન્ડ્સ, અહીં તેલને મેં ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ જે છે એ ખોલતું ગરમ થઈ ગયું છે, મતલબ કે બહુ ગરમ થઈ ગયું છે. તો તેનામાં આપણે સેવ એડ કરી દઈશું અને જેવું તેલ ગરમ હોય સેવ એડ કરીએ પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી મૂકવાની, જેથી કરીને સેવ જે છે એ ડાર્ક કલરની ન થાય એટલા માટે. તો અહીં આપણે વન બાય વન બેથી ત્રણ ઘાણા સેવના કરીશું. તો અહીં મેં ગેસની ફ્લેમ ધીમી કરી મૂકી. હવે આપણે તેને પલટી દઈશું, જેથી કરીને બીજા સાઈડથી પણ સેવ એકદમ સરસ એવી શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, અહીં મેં જે સેવનો સંચો લીધો છે એનામાંથી સેવ થોડી જાડી નીકળી રહી છે. તમારા પાસે એકદમ ઝીણી પતરી હોય તો તમે એકદમ ઝીણીમાંથી કરજો, તો બાલાજીની જે આલુ સેવ ભુજીયા આવે છે ને પરફેક્ટ એવી ને એવી બનશે અને ટેસ્ટ તો તમે ભૂલી જશો. બજારનું ખાવાનું આલુ સેવ ભુજીયા એટલો ટેસ્ટી એવો લાગશે ઘરે. ફરી વખત આપણે તેલમાં સેવ ઉમેરી દઈશું. તો વચ્ચે મેં ગેસની ફ્લેમ હાઈ કરી મૂકી હતી, તેલને ગરમ કરી લીધું. હવે ફરી પાછી હું અહીં સેવ પાડી રહી છું. તો આપણે મશીન કડાઈયા ઉપર મૂકી અને ઉપરથી ફેરવવાનું છે એટલે સેવ આસાનીથી નીકળી આવશે. પછી આપણે નીચેથી તેને કટ કરી લેવાની છે અને સેવ એક બાજુ શેકાઈ જાય ને તો આપણે ગેસની ફ્લેમ ધીમી કરી મૂકવાની છે. તો અહીંયા આપણી સેવ જે છે એકદમ સરસ એવી તળાઈ ગઈ છે. તો જો તમને થોડું ડાર્ક કલર જોઈએ, તમે ઘરે બનાવો છો અને થોડો ડાર્ક કલર જોઈએ તો તમે કરી શકો છો, મેં અહીં નથી કર્યો. તો ફરી પાછી આપણે સેવ અહીં ઉમેરી દઈશું તેલમાં અને ફરી પાછું આ સેવને આપણે તળી લેશું. તો ફ્રેન્ડ્સ, આગળ હું તમને કેટલી ક્રિસ્પી થઈ છે એનો પણ વીડિયો તમને બતાવીશ અને ટેસ્ટ તમે જ્યારે તમે બનાવશો ને ત્યારે જ તમને ખબર પડશે કે કેટલી ટેસ્ટી બની છે. તમે બજાર કરતાં પણ સારી સેવ ઘરે બનાવી શકો છો. જો તમારા બાળકોને આવી સેવ કે મોટા બધાને આવી સેવ ભાવતી હોય ને તો તમે ઘરે જ બનાવીને આ રેસીપી ખાઓ, એકદમ ટેસ્ટી એવી લાગશે. હવે હું અહીં તમને બતાવી રહી છું કે આપણે ત્રણ બટેટામાંથી આટલી સેવ બનાવીને રેડી કરી છે. આગળ હું તમને તેનો વોઇસ સંભળાવવા જઈ રહી છું. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ કે કેટલી ક્રન્ચી બની છે, ક્રિસ્પી બની છે. તો ફ્રેન્ડ્સ, સેવના આપણે આ રીતના કટકા કરી લઈશું અને ત્યાર પછી તમે તેને એકથી બે મહિના માટે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. તો તમે પણ આ સેવ આલુ ભૂજીયા ઘરે બનાવીને ટ્રાય કરો. મારી રેસિપી ગમે તો લાઇક કરો, શેર કરો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાઓ, જેથી આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. અને આ જ વીડિયો તમે ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને ફોલો જરૂરથી કરી લેજો, જેથી આવવાવાળા બધા જ વિડીયાની નોટિફિકેશન તમને મળે. તો ફ્રેન્ડ્સ, આ સેવને આપણે સર્વ કરી દઈશું. તો આ સેવ તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી એવી લાગે છે અને એમને એમ પણ ખાઈ શકો છો. ખાસ કરીને બાળકોને આ સેવ બહુ ભાવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.